માતાજી મિત્રો, અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને અમે હેડ્યા છે રોપ જોવા. અને આ જુઓ, હવે ખેતરમાં બપૈયું ઉગ્યું છે. કેવડો કેવડો છે બપૈયા, જુઓ કેવો વળી ગયો છે. અમે ખેતરમાં આવીને જોયું તો આમ તો આમાં કાકા જુઓ, આ રોપ નેદી રાખ. આવો આ નેદી રાખ. કોક બોલજો હું કાકા.
મિત્રો, રોપ રાખવો હોય તો અમને આવીને મળો. અમારા ક્ષેત્રમાં રોપ થઈ ગયો છે. 35 ચારા કર્યા છે અને એમેથી વેચવાના છે લગભગ 15થી 20 ચારા. કોઈને રોપ જોતો હોય તો અમને આવીને મળો. જો તમે રોપ બતાવો, ચેવડો ચેવડો રોપ થઈ ગયો છે બતાવો, કેમેરામેન બતાવો, રોપ બતાવો.
આ જો રોપ આવડો, આ જો મોટો થઈ ગયો છે. લેવો હોય તો સંપર્ક કરજો. આ જુઓ શેકની રોપ. અને હવે અમે જરા છે મગફળી જોવા.